અત્યારે જોઈ લો મુકેશની પોઝિશન જોઈ લો, અત્યારે આવી ગઈ સાથમાં પણ. ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, જોઈ લો આ મોટામાં મોટી મિત્રો, કાંઈ ઘટે નહીં એવી છે ભાઈ.
ખાલી લાલ લાલ થાય.
હા, કઈ થાય નહીં.
મૂલી હોય તો વાંધો ન આવે. તો આ નાની ટાઈપની છે, જો ખાવી હોય તો કોમેન્ટ કરી દેજો જેને પણ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ફાઇનલી આજે આવી ગયા છે ફરીવાર એક ખાડીએ. તો બધા જ મિત્રોનું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો અત્યારનો ટાઈમ થઈ ગયો છે 11-12નો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આવી ગયા છે મુકેશ, પછી એક પક્કો છે અને પ્રવીણ છે. તે બંને ત્રણ જણા છે, બે ગાડી છે ને ટોટલ ચાર જણા છે હું થઈને. એટલે બન્યા રહેજો વ્લોગની અંદર અને વ્લોગ જોવાની તમને ખૂબ મજા આવવાની છે. તો ચાલો અત્યારે મુકેશભાઈ પાસે જઈએ, કેમ કે અત્યારે મુકેશભાઈ કેમ કહેશે કે ખાડીમાં એક છે, તો જોઈએ અને જાણીએ કે શું આવ્યું છે. તો અત્યારે છે મુકેશભાઈ પાસે કસલી આવેલી છે, પાખડી છે કે મોટી છે આપણે જોઈએ કઈ ટાઈપની છે એ. નાની છે અત્યારે જોઈને તમને ધોઈને બતાવીએ કઈ ટાઈપની છે, શું છે શું નહીં. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો આ નાની ટાઈપની છે, જો ખાવી હોય તો કોમેન્ટ કરી દેજો જેને પણ. અલી વખતે આવ્યા હતા ત્યારે ઘણાએ કીધું હતું કે ભાઈ નાનીયું છે મોટીયું છે, બરોબર. પણ અત્યારે જો ભાઈ જે આવે એવી લેવી પડે, કેમ કે ફ્રી હતા એટલે આવવું પડે. અત્યારે પક્કો પણ જો અત્યારે અહીંયા ખાડામાં ગોથેસ મળે કે નહીં એમ, કેમ કે ને અહીંયા છે પ્રવીણ છે, બરોબર. તો એ પણ અત્યારે શરૂઆત કરી દીધી છે. વાર લાગે કેમ કે ઘણો ટાઈમ લાગે છે. અત્યારે લગભગ કલાક બે કલાક થાય છે ત્યારે થાય શાક, નગર તો આમાં નવા હોય તો પ્રેક્ટિસ કરવી પડે, જેમ જૂના હોય અનુભવ હોય એનું જ કામ છે. બાકી તો જો અહીંયા અત્યારે ઝોલિયું મુકાવેલું છે, બરોબર. તો બન્યા રહેજો વ્લોગની અંદર.
તમારો સૂર લઈ.
સુર નહીં તો આવે જો. તો ગાઈસ અત્યારે આવી ગઈ છે બીજી કસલી, જોઈએ કેટલી મોટી છે એ. કરડીશ કેલા
હાલા કડી મેકી દીધું.
ભાઈથી ભાઈથી જાઓ ગાઈસ, આવી ગઈ છે બીજી. કઈ ઘટે ની એવી છે મિત્રો, જો તો ટાંગા ફાળીશથી તો બીક લાગે મિત્રો, કઈ ઘટે ની એવી છે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગની અંદર. જો સાફ કરીને બતાવીએ ભાઈ, સાફ કરતો
ખાલી લાલ લાલ થાય ભાઈ, લાલ લાલ ખાલી થાય.
ખાલી લાલ લાલ થાય.
હા, કઈ થાય નહીં.
મૂલી હોય તો વાંધો ન આવે મિત્રો, તો કરડે નહીં.
કઈ થાય નહીં તો તાર દોસ્તર.
જરી મિત્રો આવી ગઈ છે કસલી. તો આના માટે એક લાઈક કરી દેજો.
સપ્રાઈ કરી દે.
<laughs>
મને આવી ગયું પગમાં કઈ. એ હથલવાનું હક છે.
તો ગાઈસ તમને થોડું ઘણું વ્યૂ બતાવી દઉં કેમ છે. જો આ બાજુ છે ભૂતળા બાપાનું મંદિર, અત્યારે એના કથા શરૂ છે. અને અહીંયા છે જટી બનેશ તે પણ છે. અને અહીંયા જો હું ક્યાં ઊભો છું, ગોઠણે ગોઠણે પાણી છે મિત્રો, કેમ કે રિસ્ક તો લેવું પડે ત્યારે વીડિયો બને, બાકી ખાડીએ મોબાઈલ લવાય નહીં, પણ આ વીડિયો માટે લાવ્યા છે. તો સ્પેશિયલી તો એના માટે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા મિત્રોને શેર પણ કરી દેજો. અને મુકેશ અત્યારે મોટું દર ગોડેશ કે આમાં હશે તો બહુ મોટી હશે, ફેલાઈ જાય.
ન હોય તો નાની હોય.
હા, નાની હોય એવું બધું છે આમાં કામકાજ. કોઈ આમાં ફિક્સ હોતું નથી કે કેટલી હોય ને હોય ને હોય જ. દર ઉપર આધાર જો એમાં કોકને અનુભવી માણા હોય તો એને ખબર હોય કે આ દરમાં દાખલા તરીકે એમાં હગડ પડેલો હોય, ગુજરાતી ભાષામાં કહીએ તો એ જોઈને આ દર ગોડે તો નીકળે, ક્યારેક નીકળે નહીં, એવું બધું કામકાજ હોય. ક્યાં છે? અરે આ કેટલી છે કે ડેડરીઓ છે?
ઉભો ભાઈ, તમને જોઈને બતાવું.
કે તું ખૂબ કેમ મારે છે? ભાઈ સાહેબ, ભાઈ સાહેબ. હા મિત્રો, જો આ બધું આ નોખ નોખું પડી ગયું લાગે, ટાંગા ને બાંગા ને
આ એનો ત્યાં ભાઈ એમાં દાંતડી મારી નોખી પડી જાય ને ભાઈ.
એવું છે. થૂકવારી કરે છે કે
ટૂંકવારી અમારે કરવી પડે કે બોણી થઈ અમારે.
હવે બોણી થઈ એટલે થૂકવારી કરે છે ભાઈ પક્કા.
અમારા કન્યા ભાઈ નહીં મળી ગઈ.
કન્યા નહીં મળી ગઈ એટલે તમે નાની જ ગોત છો.
એને ભાઈ નાની
જો અહીં પણ જરી જો જો હેને ભાઈ આવી ખાતું ખોલી.
જોઈ લો ભાઈ.
તો મિત્રો અત્યારે જોઈ લો મુકેશની પોઝિશન જોઈ લો, અત્યારે આવી ગઈ, હાથમાં પણ કરડી ગઈ છે એવું લાગે. આખો ઊંધો ઉઈ ગયો છે. નીકળીએ કે ભાઈ? જો ગાઈસ આવી ગઈ ને, મોટી બધી છે, મોટી એટલે માપસરની જ છે. એ ગારાવાળી છે એટલે એમ લાગે છે ભાઈ કઈ ઘટે નહીં એવી છે.
ગુલાબી સાડી.
હાલો ભાઈ મુકેશભાઈ ત્રીજી બોણી કરી નાખીશ, ત્રીજી કે ચોથી નહીં, ત્રીજી જ છે. તો હાલો એનો શિકાર પાકો. કેમ છે પક્કા, આવી ગયા કે આખે મોટી પકડી લાગે મને એવું દેખ્યા છે, હાથમાં નહીં માઈ. ઓ ભાઈ સાહેબ આ શું છે?
ભાઈ કેટલી છે ભાઈ?
આવી
તો ભાઈ કેવી હોય એમ?
ભાઈ my God, જો આગળ પડે. અત્યારના વાગી ગયા છે લગભગ 11:30 જેવું થઈ ગયું, તડકો ખૂબ પડે છે, કેમ કે ઉનાળો બેઠી ગયો છે એટલે તડકો તો પડવાનો જ છે. અને ઉનાળે ખાડી આવવાની મજા જ કંઈક અલગ છે, કેમ કે તડકો લાગે અને પછી જે નાહવાની મજા આવે એ કંઈક અલગ જ હોય છે.
ભાઈ મને ભાત લેવાય હો.
એ ચોમાસામાં કે જે શિયાળામાં ન મજા આવે એ ઉનાળામાં જ મજા આવે. તો એવું બધી છે જરી મિત્રો છે ને. ઓ ભાઈ રેડી રેડી હાલે આ ટાઈપનું હોય તો બન્યા રહેજો.
મુકાભાઈ મારું
હા, શું વાત છે, સાલી કરડી નો જાય હો, ધ્યાન રાખજે ભાઈ.
હરિ.
ઓ my God, જો આવી ગઈ મિત્રો. એલા ભાઈ સાહેબ, આડી મને કરડી જાય.
કેમ બધા કરતા મોટી નીકળે કે નહીં?
હા હો ભાઈ, ઓલા બેથી તો આ મોટી જ નીકળે જો ભાઈ તારાથી. એ તો ફાઇનલ થઈ ગયું કે તું હેવી ડ્રાઈવર છે હો ભાઈ. ગયું અરે એની દાંતડી તો હવે એ આગળ જાય, હવે મોજમાં આવી ગયો છે બંધો. ભાઈ સાહેબ, ભાઈ સાહેબ જોઈ લ્યો, આ મોટામાં મોટી મિત્રો, કઈ ઘટે નહીં એવી છે ભાઈ.
ઓ ભાઈ ભાઈ ભાઈ, ઓ ભાઈ,
જોઈ લ્યો ભાઈ, આ ગમી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને અરે સબસ્ક્રાઇબ પણ કરી દો.
હાલ હાલ.
જો આમાં એડી હોય ને મિત્રો તો ખરા ખરીના ખેલ થાય હો. જોઈ લ્યો છે ને, કઈ ઘટે?
કિરણભાઈ, કિરણભાઈ.
જો આવી પણ નીકળે દરુમાં. એટલે આના માટે સ્પેશિયલી એક લાઈક કરી દેજો. મુકેશભાઈ કહીજો લાઈક કરવાનું.
લાઈક કરી દેજો.
હા રેડી એમ તો આવી જા, આવી જા ભાઈ સાહેબ
બહુ મહેનત થાય એમ.
હેલો મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં તમે.
એમ ને. તો હાલો ભાઈ, પ્રકાશભાઈએ કીધું એમ લાઈક કરવાનું ભૂલતા નહીં, અરે શેર પણ કરી દેજો.